વાવ વિધાનસભા પેટા ચૂંટણી બે હજાર ચોવીસ સવારે સાત વાગ્યાથી જ લોકોમાં મતદાનનો જોવા મળ્યો અનેરો ઉત્સાહ. વાવ વિધાનસભા મત વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું શરૂ. વાવ વિધાનસભા પેટા ચૂંટણી બે હજાર ચોવીસ સવારે સાત વાગ્યાથી જ લોકોમાં મતદાનનો જોવા મળ્યો અનેરો ઉત્સાહ. વાવ વિધાનસભા વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું શરૂ. બનાસકાંઠા જિલ્લાના સાત વાવ વિધાનસભા મત વિસ્તારની પેટા ચૂંટણી અંતર્ગત વિવિધ એકસો બાણું મતદાન મથક કેન્દ્રો પર આવેલ કુલ ત્રણસો ને એકવીસ પોલિંગ સ્ટેશન પર સવારે સાત વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. વહેલી સવારે સાત વાગ્યાથી જ મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો પર ઉમટ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી અને વહીવટીતંત્ર દ્વારા લોકોને લોકશાહીના આ પર્વમાં વધુમાં વધુ ભાગ લઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે.